Junagadh પોલીસના ત્રણ કર્મચારી વિવાદમાં આવ્યા છે. કુખ્યાત આરોપી સાથે દીવમાં પાર્ટીનો ત્રણ પોલીસ કર્મચારી પર આરોપ લાગ્યો છે. જાપ્તા દરમિયાન દીવની હોટલમાં આરોપી સાથે પાર્ટીનો આરોપ. કુખ્યાત રસિક જીણા સાથે દીવમાં પાર્ટીનો ત્રણ કર્મચારી પર આરોપ લાગ્યો. 25 જુલાઈના રોજ આરોપીને મુદત માટે દીવ લવાયો હતો. મુદત બાદ આરોપી પોલીસ જાપ્તામાંથી મુક્ત ફર્યાનો આરોપ છે. પોલીસ જાપ્તામાંથી 5 કલાક મુક્ત ફર્યાનો આરોપ લાગ્યો. આરોપીએ પોલીસ કર્મચારીઓને દીવની હોટલમાં પાર્ટી આપ્યાનો આરોપ છે. આરોપી મિત્રોની સાથે દીવથી ઉના સુધી ફર્યો હોવાનો પણ આરોપ છે. ઉનામાં ફટાકડાની દુકાન પાસેના સીસીટીવીમાં આરોપી કેદ થયો. વિવાદ થતા Junagadh એસપીએ ત્રણેય પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કર્યા. PSI HM Katara, head constable Anil Manvar suspend કરાયા છે, તો કોન્સ્ટેબલ ચેતન પરમારને પણ એસપીએ સસ્પેન્ડ કર્યા છે. તો આ એક વિચિત્ર ઘટના, અનોખી ઘટના બની કે પોલીસ જાપ્તામાં જે આરોપી હતો, ખુદ પોલીસે થોડીવાર માટે એને છોડી દીધો એવો પોલીસ ઉપર આરોપ લાગ્યો છે. ઘટનામાં ત્રણ કર્મચારી, પોલીસ કર્મચારીને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આરોપીએ પોલીસને દીવમાં પાર્ટી આપી દારૂની, દીવ એને લઈ જવાનો હતો અને આ જે આરોપી હતો એટલા સમય માટે પોલીસે એને છોડ્યો અને આરોપીએ મુક્ત ફર્યો, એના સીસીટીવી ફૂટેજ પણ આવ્યા છે. આ તમામ આરોપ પોલીસ ઉપર લાગ્યા અને આ આરોપોસર જે ત્રણ પોલીસ કર્મચારી હતા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા સાગર ફોનલાઈન ઉપર જોડાયા છે. સાગર, આ આખા ઘટનાક્રમની હકીકત શું છે? કારણ કે એસપીએ ત્રણ પોલીસ કર્મીને સસ્પેન્ડ કર્યા છે અને આરોપીના સીસીટીવી પણ છે.
જી, ચોક્કસથી જણાવો તો જે હાલમાં એક એવી ઘટના આવી છે કે જેમાં પોલીસ બેડામાં ભારે ખળભળાટ મચી ગયો છે. કહેવાય છે ને કે પોલીસ અધિક્ષક જે છે એના દ્વારા ત્રણ કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. જે રીતે વાત કરીએ કે જે પોલીસ હેડક્વાર્ટરના પીએસઆઈ છે એના સહિતના ત્રણ કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા છે. Junagadh ના જે પોલીસ અધિક્ષક છે સુબોધ ઓડેદરા, એમના દ્વારા જ તાત્કાલિક બેદરકારીને લઈને પગલાં લેવાયા હતા. સમગ્ર ઘટના જોઈએ તો જે ગીર સોમનાથ જિલ્લાનું ઉના તાલુકો છે ત્યાં બુટલેગર રસિકભાઈ બાંભણિયા જે છે એમને દીવ કોર્ટમાં મુદત માટે લઈ જવામાં આવ્યા હતા. મુદત અને કોર્ટની પ્રક્રિયા પૂરી થયા બાદ આજે રસિકભાઈ જીના છે એમને દીવની એક હોટલમાં લઈ જવામાં આવ્યા અને આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. સીસીટીવીના જે ફૂટેજો હતા એને કારણે ક્યાંક ને ક્યાંક બેદરકારી સામે આવી છે અને આ બેદરકારીને લઈ અને સુબોધ ઓડેદરા જે ડીવાયએસપી છે એમના દ્વારા ત્વરિત નિર્ણય લેવાયો હતો અને PSI HM Katara, head constable Anil Manvar અને કોન્સ્ટેબલ ચેતન પરમાર આ ત્રણેયને હાલ સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. જી.
આભાર સાગર, વિગતો આપવા માટે.